હવામાં સીતેમાં આવી ગયા છીએ. શું કરો કિંજાબી? Good morning. તો ગાઈસ, હોય તો પાણી ચાલુ હો, પાણી વાળવાનું. તો ગાઈસ, હોય તો પાણી વાળવાનું ચાલુ હો, પાણી આવે છે. હોય તો મકઈ ને થાય છે. નવા પાણી વાળે ચાલુ.
અહીંયા ખેતરમાં આવી જશું. કિંજલ મકઈ ને દહ. આ જો, પેલા બે પાથરા ભેગા કરી કોમાં લગા દીધા ઈવન તો. એ હરખું કરજો લે, કરો કરો. કિંજલ દાદુ કેટલો પગ્યા?
8 કિલોમીટર જેવું બાકી છે.
હા, ચાણ આવશે તે ઘેર?
2-3 દાડા છે. ખેતરમાં આવી જોઈએ. શું કરું અક્ષુડા? તે મેગી ખવાય વધારે? પેટમાં દુખાશે ઓવો. હા, નહીં દુખાય. હારી બાવા તને. અને ચમ તૈયાર થઈ ગયો? હા, રમે કા આજે તો? હા, શું કીધું? હા, માઈને બે રમજો બેટા. હા, બે તારે ખાઈ લે. રતવાન કરીએ હવે. કોબીન શાક બનાવવું. બાબાની હેડે હી. હા, ટાટા, જય માતાજી, જય અંબે. એ પાણી મોતી જ પીજે હો અક્ષુ, ડોલમાંય ના પીતો.
અને ચપ્પલ?
ચપ્પલ તો નહીં પહેરાય તું. એ તો ઈવાન તો ઈથી ને ઈથી રમવાનું, અહીંથી ઉતારવાના, અહીંથી લેવાના. એ પાણી પેલી પોણીઓ માંથી જ પીજો અક્ષો. આમ 2 વાગે પછી હું આવું છું લેવા. હા, તારું દી રમે જજો અને ખાઈ લેજો. હા, ચમચીથી ખાવાનું અને મોટી લપસાણી કણ જતા ના. હા, અને તું દરવાજાને બહાર નીકળીશ, નીકળતો નહીં. હા, જય માતાજી. હા.
આજ તો અમે ખાવાનું ખાઈ લીધું હો. આ તો ફોન હાજર નતો, અમે પોણી વાળી તું.
એટલે વિડીયો ઉતારે જ ના અમે તો.
ચાલુ ગાઈસ, ચાલ લેવા જાય.
અત્યારે જાલ લેવા જાય હ. હું કહું ચાલ લેવા. એ હું તો એવું સમજો કે અરે જાલ લેવા, આ ચાલ લેવા જાય ચાલ. હું એવું સમજો કે અરે ચાલ લેવા જાય હ.
જા જા.
મેં પુષ્પા.
એ ઝુકેગા
આ ગટિયો કે ચાલ લેવા હેડો, ચાલ લેવો.
હેડ્યા.
હા, આ જો મુખવાસ જેવા હંતાની રાખવો જોઈએ. આ.
કશો વાંધો નહીં, અમે તો હેડીને જવાનો એ વાગડી. તે અક્ષર મારો લેવા દેવા એ અક્ષર પપ્પા નહીં. અમે તો બાઇકમાં આવવાનો નહીં, અમે તો એ રિક્ષામાં આવતો રહ્યું. જો હેડતા જઈને આવ્યા અક્ષુ બાર મંદિરમાં? હું ખાતું તું બાર મંદિરમાં? લેમ ભરી આલું. બસ આતુર, બસ ભરાઈ ગયું. હા, હું ખાધું તું તી બાર મંદિર? કોઈ નહોતું ખાધું?
ખીચડી ખાધી, ખીચડી.
હા, નહીં ખાધી હતી. ચમચીથી ખાધી હતી, હાથથી ખાધી હતી?
હાથથી.
હા, ચમચીથી ના ખવાય?
ના.
ચમ? અને તાણ હાથથી?
હાથથી મોટી.
એવું? ચમ હાથથી મોટી આવે?
એટલે.
બાટલી ઉકવા લાવ્યો તું?
મતનો.
એ મતન તો હોય, પીવાય? શરદી થઈ જવા.
ના પીવાય. જલ્દી ના થઈ જાય.
લાય હરખી વાખ.
ભેંસ કિંજલ ભાભી ને આયા, ભેંસો દોવા જઈ. શું થયું લે? મેટલ થઈ ગઈ, મેટલ. મેટલ થઈ ગઈ હે. મેટલ થઈ ગઈ હે. મોટી મેટલ થઈ ગઈ. ચાલુ કાંઈ થયો, મેટલ થઈ હતી. અક્ષુ તો જો હોટું લઈને તલવાર જોડે પકડી હોય એટલે જ હે.
અરે એ હોટી નાખી દેજો.
મેટલ થઈ ગઈ હવે.
હોટી તો એ ટીલા હોટી.
અને આયરું હશે સર.
ફોર હોતો કરી યાર, ફોર હોતે, ફોર હોતો. બીજું રમાય નહીં.
કબડ્ડી રમજે.
દીકુ જોડે કબડ્ડી રમ. હાય હાય જેને કબૂલ કર, કબૂલ જલ્દી.
કિંજલભાઈ આમ પોણી વેડશી એક એકમાં ચૂન ચૂન કે.
ચુન ચુન કે ઘીન ઘીન કે પાણી બચાવ કે.
આપણો પાઇપલાઇન યા ચલા આવી ડેરીમાં નાખ દે હોય હતી. પાવડર ચોજો પેલો પડ્યો પાવડર નાખ દો, ખાસો બધો પાવડર લાઈન ના કહી દે આપડે. ચાલુ તો આવી ડેસ્ક લઈ જાય એમ દોવા. હવે તો કબડ્ડી રમાયો. ચાલુ હેડો દોવા. ગેસ મશીન જાય છે આમાં અમારું સ્ટેન્ડ ક્રિએટર.
તો ગાઈસ, પેલા કન તો અક્ષુ રોયો.
ચમ રોયો?
ખોટી નાખી દીધી ને એટલે.
આમાં મશીન, હા હા, એ મશીને પાટું મેલ્યું.
હા, મશીને પાટું મેલ્યું. ચમ અક્ષુ રોયો? હારું, આ તો હજુ તો કોણ બનાય.
જા બેટા, ગલ્લા લઈ જજે જજે.
કોઈ નહીં, પૈસા મેલો.
અક્ષુ કરી તું ઓટલો બનાવી. શું કરે કિંજાબેન?
શાક જોવાય.
રોટલા કરતા કરતા
તાણો.
ચમ આ તો વાંચી હોય લાવી દીધું, બધું અવળું કરી દીધું આને તો.
એ બાજુ મજા નથી આવતી વધારે એટલે એ બાજુ લાગી.
હા, એ તો સમજી ગયો હું રાડે. રંજુને નહીં બોલતા નહીં. તાર છોકરો પગે રોટલા કરે ને તું હાથે રોટલા કર.
એને પગથી કરાય. જો આ જો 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 ગુંદાયા.
ટીયન બલીમાં બે ખાવા બેઠો ઈ. કિનલી ખબર પડતી નહીં, વહેલા વહેલા ખાઈ લીધું બધાને મેકિંગ.
એ ભૂખ લાગી હતી કોઈ.
જી હું બધાને હંગાત કરવાના હોય.
નકશું તો રોટલી ખાયા જાય ને મોબાઈલ જોવો, એવું ના હોય.
હું જ બધાને હંગાત કરીને જ છોક મને એકલી ખાવાનું થતું નહીં. બાદ જોઈને બેહી રહું.
મને તો ઉતર, ભૂખ લાગી હોય તો બધે ઉતર.
એ તો ભૂખ લાગી હોય તો પછી ખાઈ લેવું પડે એકલો રવડું આખી અને રવડું આખી ખાઈ લઉં પછી.
હા, તો ગાઈસ, વેકન તો ખાટલા પતરા શું કરો કિંજાબેન?
ના, પેલું તો લેવાય. કપડા વાળું.
તો માત તો મોડું.
આ તો મોડું થયું, વહેલા ટાઈમ ના તો મળ્યો.
હજી બાય.
આજે તો પાણી
હજી વાહન તો બાકી પણ હવે કરવું પડશે.
કેટલા વાગે જુઓ, 7 8 વાગ્યા.
રાણ તો આયા આજ પછી.
પાડોશીઓ કમ્પ્લેન કરે.
હા, સિંગર આયા.
શું હાલે? પાડોશીઓ કમ્પ્લેન કરે.
કપલે ન કરે છોકરો ગેંગસ્ટર થઈ ફરે.
એવું કોક આવે.
માજે તો બ્લેકો.
અને આ તો જો, આ જો ગાઈસ, એ તો ડાયરેક્ટ એના બ્લોગમાં લઈએ ને એટલે ઓ ચાલુ કરી દે એક વાર, વન્સ મોર ચાલુ ભાઈ.
Once more, once.
Once more, once more.
ના, પેલું ગીત નતું આવ્યું વચ્ચે, પેલું બાર્બી ડોલ, એવું બોલવાનું કહેતો તો પિયા.
ચલો હવે ભાઈ જે ભાઈ જો પેલા યા કાઢી થેલો.
લાઈટ ચાલુ કર. એ હોય કોઈ લાયા નહીં. બા નોકરીથી આવી ગયા.
બા કોઈ નહીં લે.
અલ્યા અલ્યા, માટે કોઈ લાયા નહીં. ઓય હોય, હા, તમારે કોઈ લાયા નહીં. ઓય ઓય.
એ તારા તાતી મૂછો આઈ ગઈ. અલે લે.
એ અગલી માટે કોઈ નહીં લાય, અમ્મા માટે લાયા જો. અમને તો પૈસા.
પેલા પેલા ઓમ ઓમ તાક,
ભલે બક્કુ કર.
અલે તારા માટે
ઓમ તાક, પેલા બકુ કરે હે.
બક્કુ કર.
મસ્તન. અરે
મસ્ત બક્કુ કર તો મલ.
પેલા બકુ બકુ.
બીજું બીજું.
આ
અરે હું કરું બોલ, આમાં દે હું કરું.
ભલી માંગ કરો.
મને માર્યા દીધી.
ડેરી મિલ્ક નહીં લાવ્યો. ઉપર ઉપર લે, આ તારી, આ લે. બીજી ફ્રીજમાં મિલ દે. લે, આ ત્રણ તારી કિટકેટ લે.
Five star,
આને ફાઈવ સ્ટાર છે બીજી.
five star, five star.
Five star નહીં તારી, એ તો તાર.
ફાઈવ સ્ટાર તા મમ્મી ની.
ગાડી બંધ કર દે.
ના, આ તો
જડ્યું?
ગાડી બંધ કર દે લી.
તાર મમ્મી વણી છે.
હા.